હિમાલયવાળાનો આ પિમ્પલ ઓઇલ માર્ક લઈ આવ્યા હું ને તમારે હું પિમ્પલ વહી જાય એના માટે છે.
હમ
તો ભાઈ આ જોસના તો જો આવું બધી વાપર લેવી ને.
માર તો હજી વલણ રાખવાનું છે ને તમે.
તો જો ભાઈ અમારી થાળી જો આ વેફર, સેવડો, ભૂંગરા, આ મારા તીખા બટાડી કરે અને હમકાઈ ગયું હોય તો આવું કરવું પડે કાજેશ ને.
હમ
ધવાડા પણ જો ભાઈ કેવા,
એ તો કાસા મોકલાવીએ તો કાસા જ હોય ને, પકવીને મોકલીએ તો પાકેલ હોય.
એટલે આ મોઢે બહુ સડાવે જોસના.
છોકરાઓને આપણે મોઢે ન સડાવીએ તો કોક સડાવે.
તો યાર મને જોસના ધાણા લેવા મોકલો તો બોલો યાર મારી વેલ્યુ આટલી જ કરે મને
આવે, આમાં દૂધ ના આવે.
ને આ ને આ
મફતનું હોય તો મને રામભાઈ ને બહુ મજા આવે.
હે
મૂકીએ જ નહીં, ઉપાડી જ લઈએ, ઉહળો બોલાવી લે.
એ વાત છે ભાઈ, મફતની મજા કીને નો મજા આવે બરાબર.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજે જો સવાર સવારમાં હું જાઉં છું ખેતરમાં ભાવેશ ભેગી, કેમ કે આજ હું શીખવા જાઉં નારેડીનો રોપ બનાવવાનો, બરાબર ને?
નહીં આજે આપણે નારિયેળ ભેગા કરવાના છે, નારિયેળ ખેરવાના છે. તો આપણા ભેગા આવે છે મેડમ અને અમારા નકુભાઈ પણ ઉઠીને તૈયાર થઈ ગયા ટોપી બોપી પહેરીને
એટલે હું ને ભાવેશ ને નક્ષ ને રામભાઈ અમે ચારે જઈએ નારિયેળ ખેરવા. આ તો નારિયેળના નારિયેળનો ઢેગલો કરી નાખવાનો છે.
નારિયેળ પીવા. હા તો ફેમિલી અત્યારે ખેતરમાં પહોંચી ગયા છે ને અમારા મેડમ તો કામે વર્ગી ગયા છે ને ભાઈ એક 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 આમાં કેટલા કેટલા માં જોશ ને આપણે નારે એટલે બધી માં મોર રહી હતી.
આમાં ત્રીસ પાંત્રીસ. હમ
તો ભાઈ આ ઘુસાના જે અમે બાસકા હોય છે ને એની અંદર જો ને રામભાઈ તો વાહનો લઈને વર્ગી ગયા છે ને આમાં એક એકને ત્રીસ પાંચ પાંચ આવે ને કદાચ સો દોઢસો બસો જેવા નારળ થાય બરાબર. પણ હારવાના બધા તારે છે ને હારી લઈને.
હા, તે વરી વારે ખેર હું જ હારું.
ને અમારા નક્ષભાઈ જો એ હમણાં ભરવા લાયક છે ને જોવા લાયક છે બરાબર. તો એ પેલા મારે કરવાનું છે પરાગ લગાડવાનું કામ, તો હું પેલા પરાગ લગાડી દઉં કે રામભાઈ ખેરે ને તો જોશના બધા હારી લે. તો જોશના એક બાસકામાં નાખી દીધા ને આમાં નાખી દીધા કા હવે જો વાં પર ખરી ગયા જોશને.
હા, તે ત્યાંથી આમાં ભરતે આમ અહીંથી તો ત્યાં નો ઢહડી જવાય.
હા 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 તો ફેમિલી યાર ખેતરમાંથી આવી ગયા છે ને જો હવે આ બધા નારિયેળ આવી રીતના હોય છે. તો જે હુકાઈ ગલ હુકાઈ ગલ હોય ને એ હુકાઈ ગલ વાવવાના હોય તો હમણાં વાવે તો પેલા આમાં ભરી લઈએ અને ગોતી લીધા કે હુકાઈ ગલ હુકાઈ ગલ ગોતવા માંડે હાલની.
મને એવું થોડુંક આવડે, એ રામભાઈ ગોતે.
એટલે યાર હવે અમારા જે ફાર્મ હાઉસની અંદર જો આ બધીમાં આ રોપા છે આ બાજુ ને જો આ બાજુ નારળ વાવ્યા છે ને અમારા મેડમ પણ થોડી ઘણી મહેનત કરવા આવ્યા છે, પણ કામ કરવા જો આ નથી દેતો, દાયતા લઈ લીધી અહીંયા કાં કરવા દીધો ને કામ.
જરાય કામ નથી કરવા દેતું.
એટલે આજે ભાઈ મારા મમ્મી પપ્પા કે મારો ભાઈ ભરત કોઈ નથી, એટલે એક મારે કા જોશના ને એકને તો આની ઉપર ઉપર રહેવું જ પડે એમ છે. બાકી તમને બધાને ખબર છે ને ભાઈ આ વાયડોના ખોપડી બહુ છે ને, આ ખોપડી છે કા એ પણ આ આ મોઢે બહુ સડાવે જોશના.
છોકરાઓને આપણે મોઢે ન સડાવીએ તો કોક સડાવે.
કામ યાર ફેમિલી બહુ મોઢે ના ચડાવે. અને ફેમિલી જો કોઈને પણ નારેડી વિશે કાંઈ પણ માહિતી જોતી હોય ને તો જરૂર કમેન્ટ કરજો બરાબર.
તમે એવડા હતા તમને એમ
એમાં હું નંબર આપી એમાં તમે જરૂર કોલ કરજો. પહેલેથી કાંઈ પણ નારેડી વિશે કાંઈ પણ માહિતી જોતી હોય અને જો કોઈને ડીટી રોપ વાવવાનો હોય અને નારેડી ગમે ત્યારે કાંઈ પણ પ્રોબ્લેમ થતો હોય તો જો અત્યારે આ બધા અમારે ડીટીના છોડવા છે તો તમે તારે જરૂર કમેન્ટ કરજો. એના માટે હું જરૂર પર્સનલી તમને માહિતી આપી. તમે એની ટાઈમ ગમે ત્યારે કોલ કરજો, એટલે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નારળી વિશે માહિતી જોતી હોય અથવા તો નારળી તમારે વાવવાની હોય, બરાબર? તો ફેમિલી, આજે છે શનિવાર અને આપણે તો નથી રહ્યા, બરાબર? જોશના, તું રહી હતી કે નહીં? ભાઈ રામભાઈ રહ્યા છે, એ માટે થઈને અત્યારે જો જોશના ફરાર બનાવે છે બટેટાની. ફોલાઈ ગયા કે?
ઓકે.
હા ભાઈ, જો ધગે છે બેટા. અમારા ભાઈ આ નકુભાઈ જો ભૂંગરા ભૂંગરા બધીમાં વાઈડે કે જોશને ફરારી ભૂંગરા છે તૈરાન. તો બાકી જો વેફર લઈ આવ્યો ગામમાંથી, ચેવડો ને બધી એવું બધી લઈ આવ્યો છે ફરાર કરવા માટે. અને આ અમારો ભાઈ હકનો રહી ને એટલે બધીમાં ખંડેરનું મંડેર કરી નાખ્યું. જોશના, કેટલી વાર લાગશે વઘારવામાં? જો જોશના જોશના છે ને ટોપડી લઈને પિંજરામાં હતાડી દીધી ભૂંગરાની.
આ કામ કરવા દે તો.
ને ભાઈને જો ખબર પડી ગઈ ને, જો ભાઈ જો જો જાય પિંજરા મેરે ધંજા કરી કે ઉખે હવે દેવી કે
હવે કઈ નહીં દેવું.
ભાઈ, તો હવે મારીને સાનો રાખવો પડશે. તો હું પેલા એને પટાવીને બહાર લઈ જાઉં ત્યાં જોશના. તો યાર મને જોશના ધાણા લેવા મોકલો, તો બોલો યાર મારી વેલ્યુ આટલી જ કરે. મને કે ધાણા લેવો તો વાંધો નહીં. મેં કીધું લઈ આવો હવે ફરાર ખાવી તો જો. તો અહીંયા હવે શું વાર છે જોશના? હવે
હાલો.
બસ થઈ ગયું બધું. જો ભાઈ બટેટા તો મોરાઈ ગયા છે.
હમ
આમ જો મારા માટે કેવી બનાવવાની છે ખબર છે ને?
આવું નહીં થાય.
ક્યાં તીખી નહીં બને?
નહીં, ફરાળ તીખી નો
અરે ભાઈ યાર બનાવી દે ને. અરે ભાઈ યાર જોશના તો ડાય છે યાર.
ફરાળ તીખી નો ખવાય એમ કહું.
પણ હું ક્યાં રહ્યો? હા ફેમિલી યાર હું તો રહ્યો નથી, તો મારે તો તીખી ખવાય ને યાર.
તમારે
ના ખવાય જોશના યાર. હલે ને ભાઈ, હું કર ભાઈ, બનાવી દે ને. રામભાઈ થોડીક મોરી કાઢ લે, પછી મારા માટે બનાવી દે.
જોઈએ. હાલો
એ યાર હવે મારે શું કેવું યાર, એટલું મારું માન નથી રાખતી.
હાલો નહીં કર દો.
હા ભાઈ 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 વાહ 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 બને. હવે આપણા માટે સ્પેશિયલ તીખી બનાવશે હમણાં. બાકી સેવડો ને બધી તો ત્યાર જ છે. પછી સાસ સાસ છે કે આપણે હજી બનાવવાની છે?
ખાટી મીઠી જાડી કેવી જોઈએ?
મસ્ત મજાની રગડા જેવી
થઈ જા.
ફરાર થઈ ગઈ છે ને ફરાર કરવા માટે મેડમ પણ રેડી, ચાલુ કરી લેવી ને.
મારે તો હજી બદલા રાખવાનું છે ને તમે.
તો જો ભાઈ અમારી થાળી જો, આ વેફર, સેવડો, ભૂંગરા, આ મારા તીખા બટાટા, જો આ તીખા ને આ મોરા કા બની ગયા કા નાઈ રહ્યો સાસ નકો.
હમ
હાલ ભાઈ તારે કરવી ને? હા એ તો બહુ વાઈડ છે, એ કરશે નહીં તો એ જરીક જોશના મેં રાખે ને કે અમે બધા કરી લઈએ છે ફરાર. ફેમિલી અત્યારે હું આવી ગયો છું ખેતરની અંદર અને ખેતરમાં જો ભાઈ આ નારળી અમારે વાવવાની છે, કેમ કે આ નારળી જો છે ને ભાઈ હોઈ ગઈ હતી, એ આપણે ખાડામાંથી કાઢી નાખી છે. અને આમાં ગમે ત્યારે ગમે એવડી નારળી હોય મૂંડો પડે એટલે હોઈ જાય, તો બીજી લઈ આવ્યા છે. અને જો આટલો પાછો રામભાઈ ખાડો કર્યો છે. અને આ વખતે હું છે ને હમણાં લીમડો પર લઈ આવ્યો. જો આ હે ને લીમડો પર લઈ આવ્યો, કેમ કે ભાઈ લીમડો વારેક વખતે નાખીએ પણ આ વખતે થોડોક વધારે નાખો, કેમ કે છે ને ભાઈ કડવાશ અંદર ખાડામાં નાખીએ ને તો નારળ હોય ને અત્યારે નારળીમાં મીઠાશ હોય ને તો હું ઓલું કડવાશના લીધે એમાં કે જે જીવ જંતુ કે એવું કંઈ ના પડે ને મૂંડો કે તો નારળી જવાની શક્યતા બહુ ઓછી રહે. તો ફેમિલી અત્યારે મારે જવાનું છે પરેશભાઈ, મારે સુપાસી થોડું ઘણું કામ છે એ માટે. પણ યાર મેં અત્યારે આવીને જોયું તો મેડમ તો આવું કંઈક હિમાલયવાળાનો આ પિમ્પલ ઓઇલ માર્ક લઈ આવ્યા. હું ને તમારે હું પિમ્પલ વહી જાય એના માટે છે?
તો ભાઈ આ જોસના તો જો આવું બધી વાપરવા માંડી ને ભાઈ હવે એના માટે છે ને ભાઈ નેચરલી બ્યુટી જે હોય ને જેવું આ દેખાતું હોય ને જોસના એ રહેવા દેવાય, કંઈ સારા ના કરાય.
હા હા કરાય.
સાચી વાત ને ફેમિલી, જેવું આપણે નેચરલી આપણે બધે આપ્યું એવું જ રહેવા દેવાય ને. એમાં આવું બધી કંઈ કરવા જવાય યાર સચ સારા, આ સચ સારા કરવા જાય ને પછી જો આ બધી ખોટા ખોટા પિમ્પલ થાય. હવે હું
તો થાય તો ખરું.
તો ફેમિલી પરેશભાઈની ઓફિસે પહોંચી ગયા છે. મેં તમને કાંઈ કીધું હતું ને ભાઈ થોડું ઘણું કામ હતું, એટલે જો રામભાઈ મને કે રસ પાવ, આ ફેમસ સેલિબ્રિટી કે રસ પાવ, બાકી કે કામ ન થાય કે બરાબર.
કામ તો પેલા પેલા ખાવા પીવાનું પેલા યાર, પછી બધું વસ્તુ વિચારવાનું.
તો ફેમિલી આ ત્રણ રસ મગાવ્યા હતો, તો હવે આમે ભરો ઉનાળો ચાલુ થઈ ગયો છે ને તડકો બહુ પડે છે, તો રસની મજા માણી શું કરે પછી રસ સારો છે કે નહીં?
મફત નું હોય તો મને રામભાઈ ને બહુ મજા આવે.
હે
મૂકીએ જ નહીં, ઉપાડી જ લઈએ, ઉહળો બોલાવી લે.
એ વાત હાચી ભાઈ, મફતની મજા કીને ન મજા આવે બરાબર ને, મફતની મજા કરી એટલે મજા જ આવે. તો ફેમિલી અત્યારે રૂંઢો થઈ ગયો છે ને યાર, આ નળ ક્યારનો બગડી ગયો હતો ને તો ફિટ કરવાનો હતો, તો જોસના કહે કે ફિટ કરી દઉં. તો જો અમારા બાપુ આવી ગયા ને, તો બાપુ આમાં થઈ ગયું ને બધું હવે.
Okay okay.
હાલો પાણી નીકળે કાં ગદનું બહુ અહીંયા
પાણી જ આવે, આમાં દૂધ ના આવે.
ને આ ને આ જોસના બહુ કહેતી હતી,
ભારત કે તો દૂધ આવે.
જોસના ક્યારની કહેતી હતી કે પાણી ત્યાં છે ને ભાઈ પાણી બહુ નીકળ્યા કરે.
તો તમે તો કઈ ન કરી દીધું, મારા મામા એ શું કરી દીધું.
હા તો તો ભાઈ જોસનાના મામા આવ્યા ને તો કે આજે આપણે કરી જ નાખીએ, કેમ કે હું તમને બતાવું બરાબર. આ ગેંડી છે ને તો આ પેલા લોખંડનો નળ ત્યારે આપણે ફિટિંગ ત્યારે કેટલો મોંઘો લીધો હતો કા બાપુ?
હા, આઠસો રૂપિયા.
તો અહીંયા અમે આ ભાઈ આઠસો રૂપિયાનો લીધો હતો આ નળને. હવે જો પાછું ફેમિલી યાર અત્યારે પાછા અમારે ફઈ માટે મોકલાવાનો છે પાલક ને ધાણાને. તો જો મેડમ તો તોડવા માંડી ગયા ભાઈ. હવે તમે કહો કે હું આ રોજ રોજ અમે લોકો પાલક ને ધાણાને મોકલાવે કે હું પણ ભાઈ વાવી જેટલી તો જોશના તો શું કરવું યાર, પછી બધાને ખવડાવવાની મોજ જ કરવાની છે. બાકી આમાં જો હમણાં મોરે આવી ગયો ભાઈ, આમાં જો તમે કેરીયું પણ હમણાં ખાવાની છે.
કાલે એક કેરી ખાઈ લીધી.
હા એ તો બધે આજ આજ બ્લોગ એટલે કાલ બ્લોગ બધાએ જોયો હશે, એમાં આવી ગયું હશે ને.
હા હા, એ આ એક કલમમાં હતી, અફસરી હતી,
નકુભાઈ કેરી ખાતા હતા કા? ક્યાંથી તમે બઠાવી હતી? હા તો ભાઈ જોયું લો, ફર્સ્ટ સિઝનની અમારા નક્ષભાઈ કેરી પર ઘર આખામાં પેલી ખાઈ લીધી છે ને, અહીંયા એની સિઝનની પણ ફર્સ્ટ જિંદગી લાઈફની અંદર પેલી કેરી જોશનાએ ખવડાવી દીધી. અને જોશના તો વખાણ કરતી હતી, જો ને મીઠી કેવી હતી.
મસ્ત હતી. મેં પણ બે શીરું ખાધી હતી, મસ્ત ને કાંઈ ઘટે નહીં.
હે તો સાખી હતી. હા તો જો આ છે ને ભાઈ પાલક તોડી લે ને પછી તો થોડું ઘણું ફઈને ધાણા ને એવું પાછું તોડી દઈએ એટલે એને વાંધો ના આવે ને, ભજીયા કે કાંઈ કરવું હોય તો. તો ફેમિલી ફઈ માટે કેળા પણ મોકલાવે છે જોશના. પાકી જા કાસા તો છે
હવ તે તો કાસા મોકલાવીએ તો કાસા જ હોય ને, પકવીને મોકલીએ તો પાકેલું હોય.
એટલે જોશનાનું એવું કહેવાનું છે ફેમિલી કે શાક કરવું તો શાક કરી નાખે ને પકવીને રાખી દે તો બે ત્રણ દિવસ રાખે તો પાકી નાખાય, જેવું કરવું એવું કા ફરાર બરાર કરવા થાય. કેળા અમારા સારા છે જો. તો ફેમિલી અત્યારે અમે આવી ગયા છે અમારા ઢારીની અંદર ને અમારી ગાય થોડીક હમણાં બે દિવસથી કંઈ ખાતી નથી, તો જોશના જો ધવાડી કરે અને હમકાઈ ગઈ હોય તો આવું કરવું પડે કા જોશના?
હમ ખાંડની અને
ધવાડા પણ જો ભાઈ કેવા છે.
અજમા.
ખાંડને અજમા બે બે ખાંડને અજમા બે નાખી દીધા ને એનાથી દવાડી કરે તો તો ગાય મેરે જાય એટલે ઓલું થઈ જાય કા.
હા, ને હળેલો કોથરો.
ને ભાઈ હળેલો કોથરો ને એવું અમારા મેડમે ગોતી લીધું છે. અમારી ગાય જલ્દી સારી થઈ જાય. હમણાં બે ત્રણ દિવસથી બહુ ઓછું ખાય છે યાર. ભાઈ હમણાં નક્ષભાઈને ખદા જેવડો છે ને દૂધ ને દહીં ને બધું ખાવું જોઈએ ને યાર. એટલે તો ફેમિલી યાર આજે મસ્ત મજાનું જમી પણ લીધું છે ને જમવાનું મેં કંઈ બ્લોગ શૂટ કર્યો નથી કે જેમ કે આજ ભૂખ જ એટલી તમારા ભાઈને લાગી જાય ને કે હાથ જાવ દો, એટલે મેં ફટાફટ જમી લીધું છે ને જોશનાજી વાસણ સાફ કરે છે અને હું આવી ગયો છું રૂમમાં અને મારે કરવાનું છે વિડીયો એડિટ. એટલે આજનો બ્લોગ કરી દઈએ છીએ આપણે એન્ડ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તમારા ભાઈને સપોર્ટ કરજો યાર. જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા બ્લોગ સાથે મળીશું. Bye bye.